નાખ્યું આપણે કે ભાઈ લોકો આવું પાણી પોતાની સલામતી માટે પીવે છે કે બીમાર ન પડાય. આપણે માટલાનું નથી લીધું ને, આ પાણી લીધું, બરાબર? હવે આ પાણીની અંદર આપણા શરીરમાં 70% પાણી હોય ને, આવું વૈજ્ઞાનિકો ડૉક્ટરો કહે છે. તો શરીરની અંદર પાણી છે, બીજું આપણા શરીરની અંદર કેમિકલ જાય છે, કેમિકલ જાય છે ને, હા. અને બીજું આપણે ખોરાક લઈએ છીએ, તો હવે ખોરાક છે, હા, તો હવે એ ખોરાક લેવાથી આપણા શરીરની અંદર એનર્જી છે કે નથી, પાણીથી એનર્જી છે કે નથી?
કેમિકલ વાળા.
તો આપણે હવે આની અંદર ચેક કરીએ કે ભાઈ એનર્જી, જો એનર્જી કેવી રીતે સાબિત થશે? લાઇટ, બરાબર છે? શરીરની અંદર પાવર હોય ને તો આવી રીતે લેમ્પ થવો જોઈએ, બરાબર છે?
હા.
હવે આ શરીરની અંદર પાણી છે, લેમ્પ થાય છે? જોઈ લો, થાય છે? નથી થતું. હવે જે પાણીની અંદર શક્તિ જ નથી, આપણા શરીરમાં શક્તિના નામે કંઈ નથી, તો આના અંદર આ જે પાવડર આપણે બતાવ્યો કે ભાઈ પુરુષો માટે આ પાવડર છે, એક એક ચમચી સવાર સાંજ આ પાવડરનો ઉપયોગ કરવાથી પુરુષને થાક, બેચેની, કંટાળો, આળસ, કોઈ પણ જાતની બીમારી હોય તો આ બધું દૂર કરે છે. હવે આ પાવડર આપણા શરીરમાં કામ કેવી રીતે કરે છે? તો એક એક ગ્લાસના પાણીની અંદર આપણે આ પાવડર નાખીએ છીએ. પાવડર માત્ર નાખ્યો કેટલો? અડધી ચમચી, પૂરી ચમચી નાખવાની જરૂર નથી. તો અડધી ચમચી માત્ર પાવડર આપણા શરીરની અંદર જાય તો શરીરને કેટલી ઉર્જા, કેટલી શક્તિ આપે છે. હવે આને આપણે હલાવી નાખીએ, બરાબર છે? આ પાવડર પાણીમાં બરાબર મિક્સ થઈ ગયો. હવે આપણે જોઈએ કે ભાઈ જે પાણીની અંદર આપણે કહેતા હતા કે ભાઈ લેમ્પ નથી થતો, આમાં બેમાં ટેસ્ટિંગ કર્યું હતું ને આપણે, જો આમાં થતો નથી. અને હવે પાવડર હોય તો જુઓ,
લેમ્પ ચાલુ થાય છે.
લેમ્પ ચાલુ થયો. તો આનો મતલબ છે આપણા શરીરની અંદર જો પોષક તત્વો હોય તો ઉર્જા મળે, એનર્જી મળે. પાછું ખાતરી કરીએ કે આમાં લેમ્પ થતો નથી, અહીંયા થાય તો બરાબર છે.
નથી.
તો આ પાવડર પીવાથી આટલી શક્તિ માણસના શરીરની અંદર ઉત્પન્ન થાય તો શરીર તમારું રોગની સામે લડી શકે કે નહીં, આ એનો પુરાવો છે, બરાબર છે.